સારે જહાં સે અચ્છા.
મેરા ટૂટા ટૂટા ફૂટા ઝોપડા.
તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આપણે બે દિવસના બે વ્લોગમાં જેમ કીધું તેમ સરપ્રાઈઝ વ્લોગ આજે reveal થાય છે અને મેં લાઈવમાં પણ કહી દીધું હતું, બરાબર. તો અત્યારે જો તૈયાર થઈને હું, યુવરાજભાઈ અને અમિતભાઈ અત્યારે તો જાવી છીએ, પણ હજી ઘણા મેમ્બર જે છે એ જોડાવાના છે. બોલવામાં થોડીક તકલીફ થાય છે પણ જોડાવાના છે. અને આજે છે ખુશભાઈનો બર્થડે છે, તો તમે કોમેન્ટમાં ખુશભાઈને વિશ કરી દેજો. અને અત્યારે જવાનું છે સણોસરા અને સાંઢીડા, એનું પણ આજે વ્લોગમાં તમને દેખાડશું, બરાબર. અને વ્લોગ બનાવવા જાવી છીએ, તો વ્લોગ પર જો ન હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી દશામાના વ્લોગની જે છે એ આપણે ફૂલ પ્લેલિસ્ટ પણ બનાવી છે, બરાબર, એ પણ જોઈ આવજો અને વ્લોગમાં એન્ડ સુધી રહેજો. તો હાલો દેખાડ્યું કોણ કોણ જોડે છે આપણે વ્લોગમાં, બરાબર. ચાલો મિત્રો, સામેની બાજુ જે છે પ્રદીપભાઈ વ્લોગર, જો વ્લોગ બનાવે છે, બરોબર. જો ટેમ્પો પર બેસીને વ્લોગ બનાવે છે, જેવા ત્યાં વ્લોગ બનાવતા નથી, બરોબર.
આ વ્લોગર છે.
તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે તમારા એક નવા વિડીયો પર. તો આજે છે એ સરપ્રાઈઝ reveal થવાનું છે. મેં મારા લાઈવ વિડીયોમાં તો કીધું હતું, પણ આજે ફરીથી એકવાર સરપ્રાઈઝ reveal કરી દઉં છું કે આજે છે ખુશભાઈનો બર્થડે, એટલે જઈશ વ્લોગ બનાવવા. અને આ બે મિત્રો જે છે આપણે હારે આવી ગયા છે, જુઓ. અને યુવરાજભાઈ ને અમિતભાઈ તો આપણે હારે હતા જ તે, ભવદીપભાઈ નિકુંજભાઈ પણ આવી ગયા છે. તો હાલો હવે જો આપણે ઇકો જે છે આ સામે સાઈડ પાદર આવી ગયો છે, તો ત્યાં જવાનું છે. તો ઇકોમાં બેસીને આપણે જવાનું છે સાંઢીડા અને સણોસરા. તો આગળ જે પાર્ટી કરવાની છે એ હું તમને દેખાડું, પણ વ્લોગમાં એન્ડ સુધી રહેવું પડશે. હાલો મિત્રો, આપણે ઇકો આવી ગયો છે, બરોબર. તો આ બધાને અંદર ઇકાની અંદર પૂરી દીધા છે. જો એ birthday boy, happy birthday.
Thank you, thank you.
જો આ નિકુંજભાઈને બધાને પૂરી દીધા, બરોબર. જો તો હાલો મિત્રો, હજી હાંડીડા મહાદેવ પણ જવાનું છે, તો વ્લોગમાં એન્ડ સુધી રહીજો. બાકી શરૂ રસ્તે તમને દેખાડું, બરોબર.
આઉટ આઉટ દે. આઈન કરવું છે.
જો મિત્રો, ઈકામાં બધા ભરાઈ ગયા છે ભાઈઓ. અને એક વસ્તુ ખોટી થઈ છે મિત્રો, અત્યારે જે છે આ ઈકાની અંદર જે છે સ્પીકર નથી, બરોબર. અને સ્પીકર વગર મજા નથી આવે એમ. તેમ છતાં જોયું છે શું થાય છે શું નહીં, બરોબર.
એ જાય.
તો જો મિત્રો, સડકિયા મેલડી વડવાળા મેલડીમાં છે, ત્યાં આપણે અત્યારે પહેલા આવ્યા છે, બરોબર. સાંઢીડાની પડખે છે, તો તમને દેખાડું, જો દર્શન કરી લો.
પેલું કોણ છે?
આજ મિત્ર આપણે કેમેરામેન બે બે થઈ ગયા છે.
હા.
બીજો કેમેરામેન અહીંયા આટા મારી રહ્યા છો. આ ભાઈની ચેનલનું નામ છે Parmar Sujal 007. આ ભાઈને સબસ્ક્રાઇબ કરશો તો તમને ગૂગલ પેમાં 25 રૂપિયા પ્રાપ્ત થશે. આ ભાઈ.
તો જો મિત્રો, આવું કાંક વડવાળા જે મેલડીમાં હતા એમનું મંદિર હતું, બરોબર. અને ખુશભાઈને પગે લગાડવા આવ્યા હતા, તો એટલે જ પ્રાર્થના કરી છે કે ખુશભાઈને જાજુ જીવરાવજો. અને બાકી તમને હાંડેડાનો પણ વ્યૂ દેખાડશું, બરોબર. તો હાલો, જો બધા ભાઈઓ આવ્યા છે.
આજ મારા 16 વર્ષ પૂરા છે.
અને આજ ખુશભાઈના જે છે 16 વર્ષ પૂરા થઈ ગયા છે. તો જો આવી રીતનો કાંક ધજા પણ ઉપર છે. આવો કાંક આપણો વીડિયો બને છે, બરોબર. ક્યારેક આઈફોન, ક્યારેક એન્ડ્રોઈડ, એવા કાંક આપણે વિડીયોઝ બનાવીએ છીએ, વ્લોગ વિડીયોઝ. અને આવું કાંક છે જો વડને બધી જગ્યાએ મામાદેવ પણ છે, બરોબર. ચાલો ચાલો, સીધા જ આવી છે હવે સાંઢીડા.
કામો કરવા આયા હોય.
તો હાલો મિત્રો, અત્યારે વડવાળા મેલડીમાંથી જે છે આપણે નીકળી ગયા છે અને રોદા લેતા લેતા આવી છે હાંડીડા, બરોબર. તો જો બધા મિત્રો અત્યારે ભરાઈ ગયા છે અને બધા બેસી ગયા છે. દીપકભાઈ ને બધા.
છોકરા ભીડ ભરાઈ ગયા.
તો જો મિત્રો, અત્યારે પહોંચ્યા છે હાંડીડા અને આ બધા ભાઈઓ અત્યારે ઉતરી ગયા છે ઇકોની અંદરથી. જો પેલી બાજુ ભોળાનાથનું મંદિર છે અને આ બાજુ દુકાનો જે છે એ, અને આ એક નાળું પણ હાલતું થઈ ગયું છે. આ બાજુ ફોટા પાડો પણ જવાનું, જો પાળ ને એ બધું છે ત્યાં, બરોબર. પેલા દર્શન કરીએ, ચાલો. તો મિત્રો, આવી ગયું છે મહાદેવનું મંદિર. તો
અમે મહાદેવની મૂર્તિ છે એ
ના, પછી જવું સંતોષ. નોખા નોખા જાવમાં એક બાજુ.
મોં હેઠ નો મોં હેઠ.
કેટલી વાર આવી ગયો મારો.
હું આવી ગયો પણ એક જ મિનિટ. ઓહો, હાવ નો સિગ્નલ લઈ આયા તો ટાવર જ.
તો મિત્રો આ મહાદેવની મૂર્તિ પણ છે, બરોબર.
કોને નાખ્યું?
એકવાર ચાલુ કરવાનું કે ને?
કોઈ નાખ્યું જ નથી.
હા, ચાલુ કરવાનું કે ને? હા, ચાલુ કરવાનું કે? હા, આયા વાત લે, હું આયા નો.
આયા ફોટા પાડી હેલો.
મહાદેવ.
શ્રાવણી સોમવાર છે ને એટલે આમ જો જોરદાર પબ્લિક. તો જો મિત્રો આવી કાંઈક આપણા મહાદેવની પણ મૂર્તિ છે, બરોબર. તો તમારે પણ જો ફોટા પાડવા તો અમે બહુ મસ્તીના ફોટા પાડ્યા છે, તમે પણ ફોટા પાડવા આવજો. જો
ગોળો ખાવા જવાનું.
તો આ મિત્રને ગોળો ખાવા જવું છે, જાઓ ભાઈ ગોળો ખાઈ આવો. આ એક ખાળ છે તો આ કોઈ ખાપતા નહીં, બરોબર, ખાપકતા નહીં. બર્થડે બોય ક્યાંક ખોવાઈ ગયો છે, જેને રમકડા લેવા આ ભાઈ પાસે આવજો. હાલો પરમાર. તો હાલો મિત્રો હવે જવાનું છે પેલી પાળ ઉપર ફોટા પાડવા માટે, બરોબર. બાકી મને આ ખાલની બહુ બીક લાગે મિત્રો. આ બધા પાસે ક્યાંક જાય છે. કઈ બસ જાવ તમે? ચાલો.
તો જરૂરથી એકવાર તો નીલકંઠ મહાદેવ તો નહીં, પણ અહીંયા સાંઢીડા મહાદેવ જો તમે ન આવ્યા હોય તો જરૂરથી આવજો. ખૂબ જ મસ્તીનો વ્યૂ આવે છે અહીંયાથી, બરોબર. અને કુદરતી પણ વાતાવરણ અહીંયાનું બહુ મસ્તીનું છે, બરોબર. પેલી બાજુ પણ આપણે ફોટા પાડવા જવાનું છે. બાકી બધી પોસ્ટોમાં, બાકી મિત્રો બધી પોસ્ટો જે છે એ તમને ફેસબુકમાં જોવા મળી જાય. ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે, ત્યાં જઈને ફોલો કરી લેજો અને અમારા ફોટા પણ જોઈ આવજો. બાકી ચાલો હાંડ બે જવી છે પાળ ઉપર જો.
આ તો જો કાંઈ ન બીજો પડ્યો જો.
પાણીમાં ટીપું પડે. આ આવડો અહીંયા ખાલી હતા ને તળાવ તો
ટેપી પાડે, ભૌજ ઉપર ટેપી પાડે.
આની કરતા આપણું તળાવ જોઈએ હોત તો મોટું.
હા, મોટો તળાવ આપણું. એ ઓલો પડ્યો.
લઈને ગયા ઘડકું
તો હાલો મિત્રો, અત્યારે જો આ તળાવ પાસે પણ અમે આવી ગયા છીએ. ઓલી બાજુ ચડ્યા હતા ને હવે હાંડમેન બાજુ આવી ગયા છીએ.
સમજો, હજી ઓલા ભાઈ જાય જ છે આમ.
જો હાંડમાં બધા ભાઈઓ નાય છે છે, બરોબર. જો આ બધા જોવે છે, અમુક નાય છે ને અમુક જોવે છે.
અહીંયા બધા નાય.
હાંડમેન બાજુ પણ બધા
અમને નાતા તરતા નથી આવડતું એટલે અમને જ નાતા,
ફોટોગ્રાફી બધા કરે છે, બરોબર.
નકર અમને મોટું સાઈડ આવે.
જો મિત્રો ઢાળ ઉતરવી છે, એ ગયો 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 ઠાકુર રહી ગયો. જો મિત્રો રહી ગયા છે, આમની બાજુ મિત્રો આવે છે, બરોબર. તો ચાલો આ બાજુ ઝરણું જાય છે, બરોબર. મસ્ત ફોટો આવે એવું છે.
ઘોડી લેતા હોત તો એલા ઘોડી લેતા આવીશ તો લેતા ઘોડે આમ તો
તો જો મિત્રો અત્યારે આ ઝરણા પાસે આવે છે અને ઘણા ફોટા બોટા પાડે, વિડીયો ઉતાર્યા છે, બરોબર. એ તમને બ્લોગમાં જોવા મળશે. બાકી પવન આવે છે એટલે થોડોક અવાજ ધીમો આવતો છે. બાકી જો ઝરણું એક નંબર છે, બરોબર. અને ખુશભાઈના પણ ઘણા ફોટા પાડ્યા છે, બીજા ભાઈઓના પણ ઘણા ફોટા પાડ્યા છે. પેલી બાજુ બધા નાય છે, એટલે ત્યાં પણ રેકોર્ડિંગ હું તમને નહીં દેખાડતો. બાકી આ બાજુ જો ચેક ડેમ પણ છે અને આ બાજુ પાણી પણ આવે છે, બરોબર. જો તો ચાલો હવે સીધા મળીએ આગળની ક્લિપમાં. જો મિત્રો આવું કાંક છે ઉપરથી સાંઢીડા મહાદેવનું મંદિરનું સીન, બરોબર. અવાજ તમને મારા અંદાજે ઓછો જ આવતો છે, કારણ કે તો જો મિત્રો આવું છે કાંક આપણા હાંડીડાનું ડુંગરા ઉપરથી વ્યૂ, બરોબર. જો હજી કાલ સોમવાર છે એટલે કાલ તો નહીં મેળા, પણ તેમ છતાં જોયું છે શું થાય છે
ઓલ પર તળાવ દેખાડ દે તમને.
એ તો દેખાડી દીધું. પહેલાનું માથેનું તળાવ તમને દેખાડી દીધું, બરોબર. પેલી બાજુ એ છે ભોળાનાથની મૂર્તિ પણ છે. અને હવે જાય છે સીધા ઈકા પાસે, કારણ કે હવે ફોટા પાડી પાડીને ધરાઈ ગયા છે, બરોબર. તો ચાલો સીધા મળીએ ઈકા પાસે.
ખમી જાઓ તુમારા કલેજો.
હેઠું પડશે કોકનું.
તો જો મિત્રો ઘણા ફોટોગ્રાફી અને ઘણા વિડીયોગ્રાફી બધી ગ્રાફી કરી છે, બરોબર. અને હવે થાક્યા છે વાલા ભાઈઓ જે છે ખાવા ગયા છે અને આ ભાઈ હજી ફોટોનો પોઝ વિચાર છે ને આ બધા જો ફોટા પાડે છે, બરોબર. ને આ ભાઈ બધા ખાવામાં ધ્યાન દેશે, બધા ભૂખ લાગી છે એટલે. જો
હાલે તું લે સુડલા પરસાદી લ્યો થોડીક થોડીક.
હાલો ભોળાનાથને પછી આપણા હાથમાં આવી ગયું છે.
પરસાદી.
આ મિત્ર જે છે જો આ બધા ભૂખ્યા થઈ ગયા એટલે લે છે. હા,
રાખવા દે કેવી છે શાકવા દે
ભૈયા કલ બંગલા બના દે.
એક નંબર તીખી એમ જાય ફૂલ તીખી, બધા લીંબુ નાખે.
તો હાલો મિત્રો, અત્યારે ફોટો બોટા પાડી લીધા છે, મહાદેવના દર્શન કરી લીધા છે અને ખુશભાઈને પણ દર્શન કરાવી દીધા છે, બરોબર. તો હવે જાય છે સીધા સણોસરા, ત્યાં જઈને જે થતી ગતિવિધિ કરવાની છે, બરોબર. તો હાલો તમને એ દેખાડીએ. ને આ જો આપણે ઈકો પડ્યો છે અને બધા ભાઈઓ આવી ગયા છે. જો બધા બેસવા માંડ્યા છે, ત્યાં ભાઈઓ હજી જાય છે,
મજા આવી ગઈ, મસ્ત બનાવો ખાવાની.
બરોબર. તો હાંડડામાં કાકા આવી મજા આવી હતી. તો તમે જો હાંડડા આવ્યા હોય તો જરૂરથી કોમેન્ટમાં જય મહાદેવ લખી નાખજો, બરોબર. તો ચાલો હવે સીધા ઈકામ બેસી જઈએ અને મળીએ તમને સણોસરા. ચાલો.
1 કિલોમીટર નહીં, આપણે કલાક પાસે કલાક નહીં, અડધી કલાક પછી એમ કે.
પેલા રાહિલભાઈ ઘરે જઈ આવી પછી.
અરે રાહિલભાઈ,
એમાં લખ્યું છે રાહિલભાઈ કેજીબીએન, લગાડતો ઇસ્લામ
ઓલા મારામાં લગાડ ને,
રાહિલભાઈ
કેજીબીએન
મારામાં લગાડ.
રાહિલભાઈ કે છે બેન
રાહિલભાઈ સુતરિયા પરિવાર.
નથી પરિવાર.
તો હાલો મિત્રો, ફાઇનલી પહોંચ્યા છે સણોસરા અને હવે બધા મિત્રો નક્કી કરી છે, બરોબર. હું કરવું હું નહીં. ટેબલ ઉપર ટેબલની બધી વ્યવસ્થા થાય છે. વિડીયો થોડોક હેંગમાં દેખાતો હશે પણ તો કોમ્પ્રોમાઇઝ કરજો બધું.
ટેબલ પે છેલ્લા ભેગા કરી દે.
ચાલો જોઈએ. જો મિત્રો, ભેળનો ઓર્ડર આવી ગયો છે અને અત્યારે બધા ખાઈ છે. જો ભેળ પડે છે જો. અને અત્યારે રગડો પણ આરો આવી ગયો છે, બરોબર. જો બધા બેઠા છે, ખાઈ છે. તો ખુશભાઈ happy birthday,
એટલે તમારે કોઈના નાખી
Thank you.
બરોબર. તો હાલો હવે ખુશભાઈનો જે આ પાર્ટી છે એ એન્જોય કરવી છે અને મળીએ તમને સીધા ઈકામાં અને એન્ડિંગ વિડીયો તરફ, બરોબર. તો ચાલો હાલો મિત્રો, અત્યારે <clears throat> ખાઈ લીધું છે એટલે જાય છે હવે કેક લેવા. તો આ બધા જે છે બધા તૈયાર થઈ ગયા છે, બરોબર. એ કે હાલો કેક લઈ આવી. અને હજી વ્લોગ પૂરો નથી થયો, વ્લોગ બનશે લાંબો, તો જરૂરથી એન્ડ સુધી રહેજો અને જાવી છે કેક લેવા. તો હાલો જો મિત્રો, પેલી બાજુ બધા કેક લેવા, એક કેક લેવા 10 જણા ગયા છે, બરોબર. તેમ છતાં આપણે કાંઈ વાંધો છે નહીં, બધા કેક લેવા ગયા છે અને આપણે અહીંયા નિરાંતે શાંતિથી બેઠા છીએ જો. અને વિશાલભાઈ જોયો કહી દીધું છે. જો ચાલો બધા કેક લેશે ત્યાં સુધી આપણે સણોસરાના નજારા જોઈએ. જો આવી રીતનું કાંઈક સણોસરા છે.
બીજો કોઈ બે વર્ષે
લઈ લે રેડી.
રેડી ચાલો.
રેડી.
જો મિત્રો, ખુશભાઈ કેક લઈ લીધી છે, હવે આપણે ગામમાં જઈને કાપવાની છે. તો હાલો મળીએ અમારા ગામમાં.
હનુમાનજી મોટી હો, બાકી શું હું નહીં આવું.
વાહ,
मुसीबत ता पर पे रहंदी है, तभी तो ये दुनिया स्वाद लेंदी है। हर गले रास्ते में तोर को दीना इसे बदमाशी રાત મિલુગી તાર માથે નામ સારે રાત મિલુગી એ તો કંટ્રોવર્સી રાત મિલુગી
સચ બોલેગા ને મેને ઉચ્ચ સબ પસંદ મેને કરે.
આઈ રાત મિલુગી મુસીબત તા પર તો બંધ રંદી.
જય માતાજી, બોલો મેલડી માતા કી.
તારો કેમેરા હામ આવે તો બંધ થઈ જાય.
કેક કટિંગ નો વિડિયો લેવાનો.
અમારા
હિન્દુસ્તાન હમારા હમારા સારે જહાં સે અચ્છા.
તું તો પાકિસ્તાન નો ને.
હાલો કોલેજ હવે તારે ગઢુલા પગી ગયા છે, બરોબર. જો ભાઈજી ભાઈ બે ગયા છે, જય ગિરનારી કહી દીધું છે.
5 મિનિટમાં આપણું કામ આવે.
અને હાલો મિત્રો, ભાડું સુકવવાનું છે એ કોણ, બરોબર. તો એ ખુશભાઈની ઉપર બધું છે આપણે.
તો મિત્રો, હવેનો આગળનો બ્લોગ હું શૂટ કરી, સુજલભાઈના ઘરે આપી આરામ. તો મળીએ નવા બ્લોગમાં, તબ તક લીએ બાય.
તો હાલો મિત્રો, અત્યારે જો ગામની મઢીએ પહોંચ્યા છીએ, હનુમાનજી મઢીએ, બરોબર ને. ખૂબ જ મજા આવી. અને હજી કેક કાપવાનું છે. હનુમાનજી મઢીએ જો પહોંચ્યા છીએ અને આ ભાઈઓ જે છે એ કામનું બિલ ચૂકે છે, એટલે કે ભાડું ચૂકે છે. તો હાલો કેક કાપવાનું તમને વિડીયો દેખાડું, બરાબર. અને એન્ડિંગ સુધી વિડીયોને લઈ જઈ, છેલ્લે સુધી રહેજો, ખૂબ જ મજા આવશે. બાકી હાલો,
આમ પાણી પૂરી ને ઓલું વાયુ કરી.
અલ્લુ અલ્લુ
ખુલ્લા તને ટક્કર ખાતે કોઈ આ લેતા જા બોલ.
હા ઓલું સ્ટેન્ડ લીધું ને. તો મિત્રો કેકને ફેરવા ફેરવા કરે,
ફોન લાખ ને બધું ક્યાં ભાંગી ગઈ?
મીણબત્તી જગવેલો છે.
ખોલી નાખો એને.
બાવળ.
આ ઓલું સ્ટેન્ડ લાવો તો લ્યા.
આ મોઢું ન બગાડતા હોય.
એ ઓલું સ્ટેન્ડ ક્યાં છે બાલા?
ઓય, મોઢું ન બગાડતા.
સ્ટેન્ડ ગોત
ઓય, બધાને કહી દો, મોઢું ન બગાડતા.
વચ્ચે નહીં, વચ્ચે જ નહીં ધંધા, વચ્ચે જ નહીં,
કહી દે હું.
અમે અહીંયા છીએ.
વચ્ચે જ નહીં.
એટલે કે વચ્ચે જ નહીં.
ઓય, અવાજ બધા પૈસા ના ખાય ને બધું રાઈટિંગ આમ બબડે નાખે.
ઉભા જો આમ સાકું છે કે
ગોકળ તું ઊભી થા ને આયા હોય આપણે બે આયા બે.
માર ફોટો જ નો આવે યાર. હું આવું ને પાસે.
ખુશ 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 છે.
ઓ હે ગોબા,
આજ બહુ ખુશ
4 વાગ્યા.
હે શારદ ભાઈ
હા
તો
હા, તો રમાય તો જાય જ તે.
રમાય તો ગયે તે સારા તો કાંઈ બી હાલ ધ્યાન રાખજે.
કાઢવું છે
એક એક મીણબત્તી પેલા જગવી લે.
એને દિવસ.
ભલા આય લેતા.
કાલ શું આવ્યો નાખ.
ના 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 ના, આ ગોઠે એટલે આમ ઉપરથી સારું છે ના.
અરે એક મીણબત્તી થઈ ગઈ ને.
એટલે બધું નથી કરવું.
ચાલો મિત્રો, ફોનની જે છે મેં નિરાતે ગોઠવી દેવી છે, બરોબર. તો ચાલો મિત્રો, હવે કેક કાપી છે, બરોબર. તો હવે છે ને કેક કાપી છે. એ
હાલો બધા કરે છે.
એ
હાલો 1
Happy birthday to you.
birthday to you.
બાદ રહ્યો ઈ એ
એ ઓલો ઓલો દિશા ખાવી. સાગર મેં એક રહે ખુશી કે નામની.
તુજે મુબારક દુનિયા આત્મા નામની, તુજકો હે આનંદ ઉજાગર દુનિયાના, તું હે સુંદર ફૂલ કી સંસાર કા, નન્હે હર બચ્ચે હો કે નામ હમારા, અગલુ બગલુ તાર પડી સે લડ્ડુ और लड्डू खा के બોલે happy birthday to you, happy birthday dear Khush ભાઈ, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, to you, to you, to you, happy birthday to you. વાહ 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 વાહ.
તો મિત્રો, હનુમાન દાદા ભાઈ અમે એટલી પ્રાર્થના કરી છે,
ફોટો શું ઉતારે છે પણ?
કાંઈ લીધું બોલે એને.
ખુશભાઈને ખૂબ પ્રગતિ કરાવે અને હનુમાન દાદા ભાઈ બાકી હાલો એન્જોય કરો તમે વિડીયોને. ઊભા રહો ભાઈ,
ઢીલી થઈ ગઈ.
હાલે હાલે.
ઓય મોઢું ન બગાડતા.
ફોટો શૂટિંગ કરવા હાલો ભાઈ.
એક જણું ના હોય તો ફોટો શૂટિંગ કરો.
ઓય મોઢું ન બગાડતા. ઓય.
આમ જો વિડીયો ફટાફટ.
તમને
હાલો મિત્રો, આપણે ખુશભાઈના બર્થડેમાં કેક ખાઈ લઈએ છીએ. આપણે
બહુ મીઠી કેક છે ભાઈ.
બા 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 દીધી છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કેકની બા બા ભૂલી ગઈ, મેં કેટલીક બધી હું ખાઈ જાઉં છું.
હવે આવું કોઈ દી કરવાનું નથી.
મસ્ત કેક છે, મસ્ત.
એ જો, આનો વિડિયો આવતો હતો. હું ગમે તે આવું વિડિયો ખુશનો લેતો હતો.
અને મેં કીધું આમ.
હવે કાઢ તો ફોન દેતો નીકળી જાય.
હે ભાઈ, કેક તો પૂરું થઈ ગયું.
બે આ ભાઈ લો છોકરા.
રામ રામ. તમે જોઈ રહ્યા છો, આ નિકુંજભાઈ સંતોષભાઈ બે હાલ્યા જાય છે. આઈન પર જઈશું આપણે હાથ પગ ધોવા.
ઉપર ઉપર ફોન લાવવા દે.
આ જો ખુશભાઈ ને મોઢું ધોવી છે બી. આ ખુશભાઈ ને ફિલહાલમાં આપણે બગાડી દીધા છે.
મજા આવી ગઈ. ટોપના પેટની કેક હતી.
તો હાલો મિત્રો, આવો કાંક આપણો વ્લોગ હતો. આપણે કેક બેક ખાઈ લીધું છે.
કેક બહુ મીઠો.
કેક તો મીઠો હતો ને. તો આવો કાંક આપણો મિની વ્લોગ તો નહીં પણ
આ ખુશ તો બર્થડે ગિફ્ટ ન દેવાનું બોલ.
આ લ્યો તાર.
લોંગ વ્લોગ હતો. તો હવે અમે કેક પૂરો કરીએ અને
આ તને કીધું હું હતું?
હા, બર્થડે બહુ બહુ ખાધું છે.
મળ્યા હતા વિડીયોમાં. ત્યાં સુધી જૈન વંદે માતરમ.
ક્યાં કેટલા અત્યારે ઇન્ડિયા થઈ જાય હું હતું?